હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. અને જુઓ, આજે કુકિંગ બ્લોગમાં તમારું સ્વાગત છે અને ફરીથી એક નવી વાનગી સાથે આવી ગઈ છું અને એ છે લાપસી. ઘણાને લાપસી ચીકાસવાળીને બનતી હોય છે, પરંતુ આ એકદમ છૂટી ચૂરમા ટાઈપ છે અને આ રીતે બનાવશો તો ઘરના બધા વાહ વાહ કરશે. જુઓ, ઉપરથી પણ આટલું ઘી નાખશો એટલે તો પછી વાહ વાહ થવાની જ. તો જુઓ, આપણે છે ને લાપસી એકદમ છૂટી બનાવશું અને અષાઢી બીજ નિમિત્તે અમારે લાપસી ને વડાને એવું બનાવે છે, એટલા માટે મેં પણ લાપસી બનાવી છે. જોકે અમારે તો અહીંયા ગામમાં જારવા જાય, પણ જારવા નથી જવાના, કારણ કે અમારા કુટુંબમાં લક્ષ્મીજીનો જન્મ થયો છે, એટલે દેવોને જારવા તો નહીં જવાય, પરંતુ લાપસી, કઢી, ભાત બધું છે.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અને જો આજે અષાઢી બીજ છે અને અમારે અહીંયા ગામડામાં દેશી રિવાજ હોય છે કે હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અને I hope કે આપણે બધા મજામાં જ છીએ અને રહેશું જ હંમેશા, અને ભગવાનને પ્રાર્થના. અને આજે અષાઢી બીજ છે તો અમારે અહીંયા ગામડામાં રિવાજ હોય છે કે વડા કરે, લાપસી કરે અને જે ગ્રામ્ય દેવતાઓ હોય છે એને બધાને ધરાવવા જાય છે, ભોગ ધરાવવા અથવા તો જારવા જઈએ એવું કહે છે. તો તમારે પણ ત્યાં આવો રિવાજ છે કે નહીં એ કહેજો. અને તો ચાલો, હું લાપસી બનાવું છું, તો મને થયું કે ચાલો હું વ્યુઅર સાથે વિડીયો પણ શેર કરી શકું, એટલા માટે વિડીયો પણ બનાવી લઉં.
તો આ બાજુ જુઓ, મેં એક કડાઈ મૂકી દીધી છે અને મેં આ એક થાળીના માપથી લોટ લીધો છે. પરફેક્ટ માપથી લેશો એટલે તમારી લાપસી ચીકણી નહીં થાય, કારણ કે આપણે જે લોટ લીધો હોય એ જ થાળીના માપથી લેશું. તો જુઓ, આ રીતે લોટ એકદમ બ્રાઉન રંગનો થાય ત્યાં સુધી આપણે શેકી લઈશું. અને હવે આપણો લોટ શેકાઈ ગયો અને જો એ જ જે લોયું છે એમાં આપણે પાણી ગરમ થવા મૂકી દઈશું અને બુલબુલિયા પડે ત્યાં સુધી ગરમ કરશું અને થોડું તેલ નાખી દઈશું. અને આ બાજુ જે આપણો લોટ શેકી લીધો એમાં પણ થોડું તેલનું અથવા ઘીનું, તમે ગમે તે મોણ નાખી શકો. અને આ રીતે જુઓ, એકદમ સરસ છૂટી લાપસી રહે એના માટે મોણ જરૂરી છે, તો મોણ તો નાખવું જ. અને જો મુઠ્ઠી પડતું મોણ કે આપણે એ રીતના નાખેલું છે. અને હવે આ બાજુ આપણું પાણી ઉકળી ગયું, તો જો આપણી જે લાપસીનો લોટ શેક્યો હતો એ આપણે એમાં નાખી દઈશું અને એમનેમ પોલા હાથથી જ નાખવો. અને નાખી અને પછી જો આ રીતે બબલ્સ પડતા હોય અને ક્યાંય ન પડતા હોય તો ત્યાં આવી રીતે વેલણાથી ખાડા કરી નાખવાના, જેથી કરીને લાપસી મસ્ત બને. અને લોટ હંમેશા શેકીને જ લાપસી બનાવવી, કારણ કે જો શેક્યા વગર તમે કાચા લોટની બનાવશો ને એટલે ચિકાસવાળી થાય. આ ચિકાસવાળી જ નથી થતી. અને તમે જે મેં આ પ્લેન પાણી રાખ્યું હતું ને એમાં તમે ગોળના પાણીમાં પણ આ લાપસી કરી શકો, પરંતુ હું વારે વખતે સાદા પાણીમાં જ લાપસી બનાવું છું અને હવે આપણે ઉપર ઢાંકી દઈશું અને આ લાપસી બનાવી અને જે ગોળ ઘીની પાઈ લેશું પછી, એટલા માટે લાપસી એકદમ છૂટી અને ચૂરમા જેવી બને છે. જુઓ, હવે આપણે પાણી એકદમ શોષાઈ ગયું છે અને ક્યાંય એવું લાગે તો હવે આ વેલણાથી ફેરવશો એટલે બધું જ એક સરખું થઈ જશે. અને પાણી લાપસી જો એક થાળી લોટ હોય તો પોણી થાળી જ પાણી લેવાનું. એટલે કે એક કપ આપણે લોટ લીધો હોય તો 1/4 કપ પાણી, એવી રીતના. તો જુઓ, હવે આપણી લાપસી પણ એકદમ સરસ થઈ જશે. અને હવે આપણે આ બાજુ જો થઈ ગઈ ને એકદમ છૂટી છૂટી, જરા પણ ચિકાસવાળી નથી. આ રીતે છૂટી જ રહેશે લાપસી જો આ રીતે તમે બનાવશો ને તો. અને હવે જો આપણે ઘી મૂકી દીધું છે અને ઘીમાં આપણે ગોળમાં જ બનાવું છું. ઘણાઈને ગોળની ટેક હોય તો ખાંડમાં પણ બનાવી શકે. તો દળેલી ખાંડ નાખવાની આપણે જે લાપસીનું ચૂરમા જેવું છે ને એમાં, અને ઘી એમાં નાખી દેવાનું. ક્યારેક આપણે એ રીતે પણ બનાવશું ખાંડની લાપસી. અને જુઓ, આ રીતે આપણો ગોળ એકદમ સરસ કાચ જેવો થઈ જાય ત્યાં સુધી હલાવશું, કારણ કે તો જ લાપસી ખાવાની મજા આવશે અને સ્વાદ પણ 10 ગણો વધી જાય છે. કાચા ગોળનો સ્વાદ થોડો ઓછો આવે છે. અને જુઓ, હવે આપણે જે આપણું લાપસી છે એમાં નાખી દઈશું. આપણે અહીંયા રિવાજ છે કે લગ્ન પ્રસંગ હોય અથવા તો કોઈ સારું મુહૂર્ત કર્યું હોય તો આપણે લાપસી તો બનાવી જ છે. લાપસી અને મગ તો હોય જ છે સુકનના. તો જો આ રીતે તમારે છૂટી એકદમ તમે જોઈ શકો છો, જરા કંઈ તવેથામાં ચમચો તમે જે કહો એ એમાં જરાક પણ ચોટતી નથી. જુઓ છે ને, નહીંતર ચીકણી હોય તો ચોંટી જાય, પરંતુ નથી ચોંટતી. અને એકદમ તમે જોઈ જ શકો છો છૂટી લાપસી બની છે. આ રીતે બધું મિક્સ થાય ત્યાં સુધી હલાવી લેવાનું. અને અહીં ફરી તમને યાદ અપાવી દઉં કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પ્લીઝ મને સપોર્ટ કરજો. અને જો હવે આપણી લાપસી બની ગઈ છે અને આપણે સર્વ કરવા માટે તૈયાર છે લાપસી. તો હવે આપણે ગરમા ગરમ લાપસી ઉપર આપણે ઓલરેડી ઘી લાપસીમાં વધુ જ નાખ્યું હતું, છતાં પણ મને આ રીતે વધારે ભાવે છે, કારણ કે ઉપરથી જે ઘીનો સ્વાદ આવે છે ને એનાથી લાપસીની મજા જ કંઈક અનેરી હોય છે. અને જુઓ, અને તમે કઈ પ્રાંતના છો અને તમારે ત્યાં અષાઢી બીજને દી શું બને છે અથવા તો તમે લાપસી કેવી રીતે બનાવો છો એ જરૂર કોમેન્ટ કરજો. અમારે તો અહીંયા અષાઢી બીજે વડા, લાપસી, કઢી લગભગ વધારે જ હોય છે. તો જુઓ, એકદમ આપણી મસ્ત મસ્ત લાપસી તૈયાર છે. અને હવે આપણે કઢી બનાવવાની તૈયારી કરીએ.
તો કઢી માટે જો મેં અહીંયા છાશ લઈ લીધી છે અને આપણે ભાત ભેગી ખવાય ને એવી રીતના કઢી બનાવશું, જે આપણે વરામાં ખાતા હોય ને કંદોઈ બનાવતા હોય એ રીત, એવી રીતના. તો ચાલો, જો આ રીતે પહેલાં તો લોટને સાવ મિક્સ કરી લઈશું, જેથી કરીને એક પણ ગાંઠા ન રહીએ. હવે આપણો લોટ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે, તો આપણે એમાં થોડો મસાલો કરી લઈએ. તો સૌથી પહેલાં હળદર નાખી દઈશું, પછી એમાં નાખીશું ધાણા જીરું પાવડર. અને તમારી પાસે કઢીનો મસાલો જે તૈયાર આવે છે એ નાખી શકો, મેં આ ગરમ મસાલા પાવડર નાખ્યો છે. અને પછી આપણે એમાં નાખી દઈશું નિમક. અને ખાટી છાશ હોય તો તમે ખાંડ પણ ઉમેરી શકો, અને મારે ખાટી જ રાખવી છે કારણ કે લાપસી ગળી છે એટલા માટે. અને હવે જો આપણે આ ગરમ મસાલો જે ખડા મસાલા હોય એ અને રાઈ જીરું બધું નાખી દીધું છે. અને હવે આપણે આમાં નાખી દઈશું મરચું અને તમાલપત્ર. અને હવે આપણી કઢી જુઓ થઈ ગઈ ને, એકદમ મસ્ત મસ્ત દેખાશે છે ને, હલવાઈ ટાઈપ કઢી. હવે આપણે એમાં લીમડો નાખી દઈશું. જોઈએ, એ લીમડો નાખી અને જુઓ થોડી વાર પાકવા દઈશું. જુઓ, આપણી કઢી હવે એકદમ પાકી ગઈ છે, પાકી ગઈ છે અને એકદમ મસ્ત મસ્ત લાપસી, કઢી અને ભાત ખાવા માટે તૈયાર છે. બીજના દર્શન કરી લઈએ, પછી બધાને બેસાડી દઈએ જમવા. તો તમે જરૂરથી ઘરે ટ્રાય કરજો એક વખત આવી રીતના કઢી બનાવીને. લસણ કે કાંઈ ન હોય તો પણ મસ્ત બને છે. અને જો આપણા ભાત અને લાપસી અને કઢી બધું ઓલરેડી તૈયાર થઈ ગયેલું જ છે.